નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. આજે આપણે ભારતનું બંધારણ ટેસ્ટ નંબર છ, જેમાં ટોટલ પચીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પચીસમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ એકસો છવ્વીસ નંબરના ક્વેશ્ચનથી. રાજ્યના એડવોકેટ જનરલ એટલે કે રાજ્યના મુખ્ય કાયદા અધિકારીના કાર્યો ફરજોના સંબંધમાં નીચેના પૈકી કઈ બાબત બંધ બેસતી નથી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ગૃહમાં તેઓ મત આપી શકે છે, જે વાત બંધ બેસતી નથી. ભારતનું બંધારણ ભારતના લોકોની ઈચ્છાને અનુરૂપ હોવું જોઈએ એ શબ્દો કયા રાષ્ટ્રીય નેતાએ ઉચ્ચાર્યા હતા? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, મહાત્મા ગાંધીએ. રાજ્યપાલના પદ માટે ઓછ વ્યક્તિની ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જરૂરી છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે પાંત્રીસ વર્ષ. ભારતના બંધારણ ઓગણીસો પચાસ મુજબ નીચેના પૈકી કઈ જોડ બંધ બેસતી નથી? તો ભારતના બંધારણ ઓગણીસો પચાસ મુજબ નીચેના પૈકી કઈ જોડ બંધ બેસતી નથી? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, બંધારણના ભાગ ત્રણ એટલે અનુચ્છેદ પંદર મૂળભૂત ફરજો જે બંધ બેસતી નથી. ભારતમાં લોકાયુક્ત તેમજ લોકપાલ શબ્દનો ઉપયોગ કોના દ્વારા કરવામાં આવ્યો? લોકાયુક્ત તેમજ લોકપાલ શબ્દ કોના દ્વારા? લક્ષ્મીમલ સિંઘવી દ્વારા ઉપયોગ કરવામાં આવ્યો હતો. ભારતીય બંધારણની કઈ કલમ હેઠળ ચૂંટણી પંચની રચના થયેલ છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, કલમ ત્રણસો ચોવીસ અંતર્ગત. ભારતની બંધારણ સભાના અધ્યક્ષ ખાલી જગ્યા હતા. બંધારણ સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિ તરીકેની ફરજ કોણ નિભાવે છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. રાષ્ટ્રપતિએ જાહેર કરેલ વટહુકમ સંસદ શરૂ શરૂ થયા બાદ કેટલા સમયમાં મંજૂર થવું જરૂરી છે? ડી ઓપ્શન, છ અઠવાડિયામાં. ભારતના સંવિધાનમાં બેતાલીસમાં સુધારા દ્વારા કયા અનુચ્છેદથી નાગરિકની મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે? એ ઓપ્શન, એકાવન ક અંતર્ગત. આપણા દેશમાં વડી અદાલતના ન્યાયમૂર્તિઓ કોણ નિમે છે? કોના દ્વારા નીમવામાં આવે છે? રાષ્ટ્રપતિ દ્વારા. ભારતીય બંધારણ કુલ કેટલા ભાગમાં વહેંચાયેલું છે? ભારતીય બંધારણ ટોટલ પચીસ ભાગમાં વહેંચાયેલું છે.
સંસદમાં નાણાકીય ખરડો મૂકવા માટે કોની પૂર્વ મંજૂરી જરૂરી છે? રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી લેવાની હોય છે. નીચેના પૈકી કઈ જોડ સાચી નથી? ચાર ઓપ્શનમાંથી કઈ જોડ સાચી નથી? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, રાષ્ટ્રીય પ્રાણી સિંહ નહીં, જે સાચી જોડ નથી, એટલે કે ખોટી જોડ છે. રાષ્ટ્રીય પ્રાણી વાઘ આવે. ભારતની બંધારણ સભા દ્વારા તારીખ ખાલી જગ્યાના રોજ સંવિધાન અપનાવવામાં આવ્યું હતું. ક્યારે અપનાવવામાં આવ્યું હતું સંવિધાન? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ અપનાવવામાં આવ્યું હતું. સમગ્ર ભારતીય પ્રદેશ માટે સમાન નાગરિક ધારો યુનિફોર્મ સિવિલ કોડ ઘડવા માટે ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં જણાવાયું છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, અનુચ્છેદ ચુમ્માલીસમાં. બંધારણ અનુસાર જમ્મુ કાશ્મીર ભારતીય સંઘનો કયો જવાબ સાચો જવાબ શું આવે? એક અતૂટ ભાગ છે. નીચેના પૈકી કયા દેશનું બંધારણ વિશ્વનું સૌથી લાંબુ સર્વગ્રાહી લિખિત બંધારણ ગણવામાં આવે છે? કયા દેશનું સૌથી લાંબુ બંધારણ છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ભારતનું. અંદાજપત્ર કોના દ્વારા રજૂ કરવામાં આવે છે? અંદાજપત્ર નાણાપ્રધાન દ્વારા રજૂ કરવામાં આવે છે. ભારતના બંધારણ મુજબ ભારતમાં નાગરિકતા વિષય કઈ યાદીમાં સમાવવામાં આવે છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, કેન્દ્ર સંઘ યાદીમાં. વિધાનસભાની જાહેર હિસાબ સમિતિ સંદર્ભે કયું વિધાન સાચું નથી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, એટલે કે આ સમિતિના બે સભ્યોની નિમણૂક સીએજી દ્વારા કરવામાં આવે છે, જે વિધાન બંધ બેસતું નથી. ભારતના રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના નામો ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં દર્શાવવામાં આવ્યા છે? બી ઓપ્શન સાચો જવાબ રહેશે, અનુસૂચિ એકમાં. ગણેશ વાસુદેવ માવળકરને પ્રથમ લોકસભામાં કયું સ્થાન આપવામાં આવ્યું હતું? કયું સ્થાન આપવામાં આવ્યું હતું? સ્પીકરનું. ભારતીય નાગરિકને મત આપવાનો અધિકાર બંધારણ હેઠળ શું છે? બંધારણ હેઠળ રાજકીય અધિકાર છે. એન્ડ લાસ્ટ નંબરનો ક્વેશ્ચન, ભારતના બંધારણની વિશેષતા અંગે નીચેના પૈકી કઈ બાબત સુસંગત છે? સી ઓપ્શન, સંસદ અને ન્યાયપાલિકાને પોતપોતાના ક્ષેત્રમાં સર્વોચ્ચ છે. તો મિત્રો, આ હતા આપણા આજના પચીસ ક્વેશ્ચન. પચીસમાંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.